ભરૂચમાં નર્મદાના પૂરના પાણી ઓસરતા તારાજીના દ્રશ્યો જોવા મળ્યા. અંકલેશ્વરના કાંઠાના ગામોમાં ખેતી કામો ખેતી પાકોને ભારે નુકસાન થયું. પૂરના પાણી ફરી વળતા શાકભાજી, તુવેરના પાકને નુકસાન, કપાસ અને કેળના પાકને પણ વ્યાપક નુકસાનની ભીતિ છે. ખેડૂતોએ સર્વે અને સહાયની માંગ કરી છે.
સરદાર સરોવર ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું એ પાણી અમારા ખેતરોમાં ભરાઈ ગયા છે, જેથી અમારા પાકને નુકસાન થયેલ છે. તો આ નુકસાનની ભરપાઈ સરકાર કેવી રીતે કરશે એ એક અમારા માટે પ્રશ્ન છે. તો સરકારને નમ્ર વિનંતી કે તે આ જે નુકસાની છે એનું સર્વે કરાવી અને યોગ્ય નુકસાન ખેડૂતને ભરપાઈ કરે.
સરદાર સરોવર ડેમ સાઈડથી જે પાણી છોડે, જેના પરિણામે નર્મદા નદી બે કાંઠે વહેતી છે, જેને લીધે અમારા ગામની સીમમાં પાણી ઘૂસી ગયું છે. અને જે કે આપ જોઈ શકો છો કે હાલ જે અમારા ગામે ટોટલ સીમ બેટ જેવો માહોલ બની ચૂક્યો છે, એટલે ટોટલ સાર્વત્રિક પાણી જ નર્મદા નદીનું ભરાઈ રહ્યું છે. અને અમારા ગામની જે ખેડૂતોની જે જમીન હતી એમાં ટોટલ પાક નાશ થવાની આરે રહ્યો છે અને લોકોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. અને હાલ જો બધા ખેડૂતોની જે દિવાળી સારી જશે એવું લાગી રહ્યું હતું કે વરસાદ સારો હતો, પણ એના જે નર્મદા નદીનું જે પાણી આવ્યું એના કારણે પાક ધોવાથી અમારા ગામના લોકોની દિવાળી હાલ બગડશે.